મિત્રો, આ કોબી આપણે આપણી વાડીથી કોબી તોડ લાવ્યો છે અમે. આ કોબી જોરદાર કોબી છે, મસ્ત ની કશું જીવાત પડી ની કંઈ નહીં, જોરદાર. ખાસી કિલો ઉપરની ગોઠે છે ખાલી. આલી આલી મોટા દડા થયા છે કોબીના. ફુલેવરનું હવે
છે થોડીક થોડાક છે પણ હજુ
ફુલેવર છે કે ને થોડાક ફુલેવર થોડાક છે હજુ, પણ કોબી હજુ અમારે પંદર વીસ એક દાડા ચાલશે. રોજ એક એક ગોઠ લાવવાની, એક બે એક બે એટલે ચાલશે. ફુલેવર હોય એમ છે હવે, એવું દહેક દાડા ચાલે એવું છે.
નાના નાના કપાસ
ટોમેટો લાગી ગયો છે. આજે અમે જેનો ખરા લગ્ન મેં તેથી ખાઈને આમ મોડો આવ્યો, એટલે આજે કંઈ ખાવાની એટલી બધી ઈચ્છા નહીં, પણ આ સોરણ હોરણ ખાવા જશે એમ કહીને આ કોબી કાપી દઈએ અને રોટલી બનાવી દઈએ એમ કહીને સોરણને ખાવાની ઈચ્છા છે અમારી, એટલે બધી ખાવાની. અમે ત્રણ વાગે ખાધું. પછી પાછો ના, પહેલો મેં મિટિંગમાં ગયેલો, અમારે એની આવાસની, પ્રધાનમંત્રી આવાસ યોજનાની મિટિંગ હતી. તો એ બધા નેતાઓ બધા આવેલા એટલે બોલાવેલા, મેં વળી તઈ ગયેલો. પછી પછી આવીને પછી પાછો લગ્નમાં જ ગયો, તઈ જ જવાનું હતું તે જ ગામે, જે ગામે મિટિંગ હતી એ જ ગામે. પછી પાછો આને લેવા આવ્યો, એને લઈને પાછો લગ્નમાં ગયો. તે એને એક વાગે તઈ ખાધું, ગ્રહ શાંતિ કરેલી તેને એક વાગે, એટલે પાછી આવેલી તઈ બેઠા અમે. પછી નાહી આવ્યા ચાર એક વાગે ઘેર આવ્યો. પછી પાછો ચાર લેવા ગયો, ચારની બે ગોળીઓ કાપ્યો, ચાર લાવીને ધોરણ નાખીને પોણી પાડીને મય બાંધ્યો છે. હવે આ શાક કાપીએ છે અને આ રોટલી બનાવવા કરીએ છીએ. આજે આજે ઘઉંની રોટલી બનાવે, રોટ બે બે દાડા રોટલા બનાવ્યા, હવે આજે રોટલી બનાવી ગમની, હે
ઘઉંની રોટલી બનાવી,
ઘઉંની રોટલી બનાવી દઈએ. હવે પાછું આ સોરા હોય કે આજે બપોરે ઘેર હું તો આવી આ ખીચડી બનાવી દીધેલી એની એની જાતે એને ખાવું ભૂખ લાગી છે એટલે તેઓ પડી રહી છે, એટલે ચાલશે. હવે
થોડીક રોટલી બનાવવાની છે.
હા, રોટલી ઓછી બનાવવાની છે. ચૂલો હરગાવી દીધો છે મેં. દક્ષા શાક ધોવે છે. શાક કઈ મિલેલી ચૂલે કે હે ચૂલે શાક મિલ દઈએ અને રોટલી પછી ગેસ પર શેકી દઈએ છે.
ચૂલે બનાવવાની છે.
તો લાય તો ચાલ હલું હલું મિલ દે. શાક વઘારી દે એટલે હવે રોટલી બનાવે, પછી રોટલી શેકવાનું મારું કામ. અને ખાલી શાક વઘારી દે એટલે રોટલી મેં શેકવા બાજુ, તું પછી રોટલી બનાવવા બાજુ. આખું હલ્લું ભરાઈ જવાનું છે લે, કકા બોલાવવાનું પછી એટલે પછી આ લીખથી છે, આ લીખ આ લીખ બાજી દોરી ગયા આને.
તો ઓય કેટલું નાનું.
તાજું તે તાજું કહેવાય. જો કેટલું મસ્ત શાક લાગે આ, એ તાજું જ કહેવાય આ. મિત્રો, થઈ જ ગયું છે. આ રોટલી બની ગઈ, રોટલી ખાલી શેકવાની છે. પછી છોકરી શેકે છે, શાક જ બની ગયું. આ એ રહ્યું. હવે અમે ખાઈ લઈએ એક એક બબી રોટલી જે ખાવાય તે, કારણ કે ભૂખ છે નહીં એટલી બધી, એટલે ખાઈને સૂઈ જઈએ. અને આ વાતાવરણ એવું થઈ ગયું છે, અમને ઠંડી નહીં લાગતી, પછી અડધી રાત પછી ઠંડી લાગે. અમને કશું નહીં, અમને જને એ થાય ગરમી જ લાગે ગલી.
ગરમી તોપ લાગે તા ગરમી થઈ ગયા હમણાં થોડી.
બપોરે તો બરતો આપ લાગે, અમને હો થોડી થોડી ટાઢ લાગે, બહુ જબર નહીં એમ.
અમને ઠંડી છે પણ ઓછી.
વાતાવરણ બદલાતું જાય છે હવે, એટલે આ તો ખાવામાં હું ધ્યાન રાખવી પડે, આ બીમાર પડે એવું થઈ ગયું હવે. એટલે હવે અમે આ રોટલીઓ પેલી છોરી છે કે જાવ થોડી બાકી છે. સવારમાં થોડીક વાર ઠાર લાગે, પછી પાછી ગરમી થાય ઘણી. રોટલીઓ બની દીધી દક્ષા, પેલી છોરી હવે શેકતી શેકતી હવે આવીને શેકે છે. એટલે આ રોટલીઓ શેકાય એટલે ખાઈ લઈએ, ખાઈને સૂઈ જઈએ. ચાલો મિત્રો જમવા, ચાલો મિત્રો જમવાનું બની દીધું. હવે છોકરા ખાઈ લીધું, હવે અમે જમવાનું કાઢ્યું છે. હવે આ પેલું ફુલેવાનું કોબીનું શાક ને રોટલી અને ખીચડી બનાવી છે. આવ્યા ચારેક વાગે તે ખીચડી આમ ખાઈને સૂઈ જઈએ. પછી સવારે વહેલા ઉઠશું પાંચ વાગ્યે, ઉઠીને દૂધ બૂધ કાઢીને ચા બા મૂકીને તો હું ગુડ મોર્નિંગ કરશું. હવે અમે સૂઈ જઈએ. કાલે પાછો પેલે વરઘોડાથી મેં ગરબા ગરબા જોવા જણો તે ઊંઘ છે, એટલે હવે જરીક વહેલા સૂઈ જઈએ આજે એમ. તે હવે કે હવે ખાઈ લઈએ કે. તો ચાલો મિત્રો, તો હવે અમે ખાઈ લઈએ. ચાલો નહીં તો જમવા ચાલો મિત્રો. ગુડ મોર્નિંગ મિત્રો, મિત્રો ગુડ મોર્નિંગ. ઉઠી ગયા સવારમાં અમે વહેલો. આ પોણી ગરમ કર્યું, આ દેવતા કરી દીધી. ત્યાં લીલો હેવો લાકડો છે તે વહેલો હરકતો નહીં. અને આ બાજુ આ દક્ષા દૂધ કાઢે છે. દૂધ કાઢે એટલે ચા બનાવીએ. બ્રશ કરી નાખ્યું છે બધા. પછી આ ચા પીને પછી નાવા ધોવાનું કરીએ, પોણી ગરમ થાય એટલે. છોકરીને ટ્યુશન જવાનું છે, એને એને પહેલું નાહી દેવા દઈએ. પછી એને કશુંક નાસ્તો બનાવી આલીએ. આજે રોટલી ને બટાકાનું શાક જ બનાવી આલવું પડશે, બટાકા અને રોટલી.
તો ચા બનાવું મેં, દૂધ નીકળી કાઢી લીધું છે, કાઢે હજુ કાઢે જ છે. ચા બનાવીએ. મિત્રો, દૂધ કાઢી લીધું છે, આ બૈનામ હવે રેડ દઈએ, તે થોડીક વાર રહીને મેં ભરી આવું, ડેરી ચાલુ થાય એટલે. હવે આ ચા બનાવવા કરીએ, પણ આ પહેલું નાસ્તાનું જ કરે છે, પછી ચા બનાવીએ. તારે ભેંસોને દોણ આપી દઈએ. દૂધ કાઢી લીધું, હવે દોણ આપી દેવાનું. જરા દૂધ કાઢીને આપવાનું, પેલીને તો નહીં હાલતો, પણ એ થોડુંક આપતા ના, એને નહીં, આને ખાલી દૂધ કાઢીને આલીએ. પેલા એને હાલતો, નહીં તો દૂધ કાઢતો તે હાલતો. ગુડ મોર્નિંગ મિત્રો, ગુડ મોર્નિંગ. ચાલો મિત્રો, ચા પીવા ચાલો. આ ચા બની ગઈ છે. આ પછી થોડું કરી થોડી નાસ્તો કરી લઈએ એની એવું કરીને ચેવડો ચા પી લઈએ. આ પોણી એવું ગરમ થઈ જાય, ઉકરવા કરે છે. હવે તે દીલું ચાલતું, હવે પોણી કાઢ નહીં દે જલ્દી જલ્દી, પછી અમે એવું બધો નાવા મારો હજુ. તો મિત્રો ચાલો ચા પીવા ચાલો. હવાર હવારમાં ઠંડી ઉડી જાય, ઊંઘો ઉડી જાય છે મસ્ત. અને આજે ઠંડી છે પણ રોજ નહીં, પણ આજે જરીક વધારે ઠંડી લાગે છે. શું નહીં, આજે આ નાસ્તો પાણી કરીને આજે વેનો ઉખેડવા જવા કરીએ છીએ. પેલો સીપીઓ વેલ્ડિંગ કરાવવા આપેલો તો હું જે લાવ્યો, કેટલા દાડા નાખેલો, ત્રણ ચાર દાડા થઈ ગયા. સારું આજે કરી આલું, કારે કરી આલું, રોજ જ કે. પછી હું જે ઉપર ઊભો રહીને મેં કામ તું એમ કરી આલે એમ, એટલે પછી વેલ્ડિંગ મારી આવેલું બરાબરનું. એટલે હવે વેનો ઉખેડવા કરીએ છીએ. આજે નાસ્તો બાસ્તો કરી લઈએ, પછી ખેતરે નાહી જઈએ, ચાર કાપશું ને વેનો ઉખેડશું ને કપાસ વેણશું ને એમ બધું કામ કર્યા કરશું. તો મિત્રો ચાલો ચા પીવા ચાલો ને. તો વિડીયોને લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. ચાલો ચા પીવા ચાલો. સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલાય મિત્રો. મિત્રો કપાસની વેનો ઉખેડીએ છીએ અમે. હવે કપાસ બધો વેન નાખ્યો છે આ. સારો ઉખેડો ચાલો. આ ટીપી વેલ્ડિંગ કરાવી દીધું, તૂટી ગયેલું તે આવા સર ઉખેડાય છે. હા, આખા આખું ખેતર ઉખેડવાનું છે.
આ કપા થોડા દાડો આગળ વ્યાયનો, આગળ આગળ વ્યાય ને અને પાછો પાછો ફૂટી જ જાય એવા ને એવો. આ પાછું ઢોર ઢોર થઈ ગયું છે. આ વાત છેલ્લી વેની છે, પછી ઉખેડવાનો વારો આવવાનો છે આને. હોય બધો ગોટો ફાટી ગયો છે ખરી. હે બોલ ને.
ફાટી છે.
કાલે એમને વેનમાં કેવું છે ઉખેડવાનું એમ કરવાનું. આપણે આહો વાળવાનું નહીં, થોડું થોડું આવ્યું હો. આ જેમ વાળે તેમ પાછું ફૂટતું થાય આ રસકો. પેલું દૂધ વાળીને આવ્યો વાળવાનું એક ગોહળી, અને દૂધ નહીં કાઢતો એને મકાઈ બેસી વાળવાનું, ખબર પડી? એટલે આહો એક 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 ગોહળી વાળતું રહેવાનું. આ ગોઠો વાળી આવવાની, પેલી ગોઠો છે એ થોડી વાર જવાનું, પેલું લીલું દેખાય એ આવ્યું એમ વાળીને આને એક ગોહળી કરી દેવાની એમ.
ચલો, ભાર લાગી મારી સાડા ભાર લાગી.
એક ગોહળી બેસો ખાઈ ગયો, મેં લાવ્યો મેં લાવ્યો ને તે નાખી દીધી. એટલે ખાઈ હોજીને બહાર છે આ ઉજરીને.